આજ રોજ ભચાઉ નગરપાલિકા ફાયર ટીમને સાડા બાર વાગ્યાની આસપાસ કોલ આવતા કે ભચાઉના કેસરીગઢ રિસોર્ટ પાસે એક અ, અકસ્માત થયેલ છે, જેમાં ચાર ગાડીઓને એકસાથે અથડાયેલા છે અને અંદર એક અ, નાનો બાળક ફસાયેલ છે અને પતિ પત્ની ફસાયેલા છે, આખો પરિવાર અંદર ફસાયેલ છે. ભચાઉ ફાયર ટીમ તત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને જોતા કે નગરપાલિકાના એક કર્મચારીઓ ત્યાં પહોંચી ગયેલ, તેના પત્નીનો બ- પતિ પત્નીનો બચાવ કરેલ છે અને અંદર એક બે વર્ષનો બાળક જે અંદર ફસાયેલ હતો અને એ સતત અ, આગ ગાડીમાં પકડી જતા સતત પાણીમારો ચલાવી અને એક બોડી રિકવર કરેલ અને પાછળ ટેલરમાં જે અ, ત્રણ અકસ્માત બીજા થયેલા હતા, જે ટેલરમાં એક અ, ડ્રાઈવર ફસાઈ જતા તેમને પણ તેની બોડી રિકવર કરી અને હોસ્પિટલ ખસેડેલ છે. આ કાર્યવાહી અ, સતત હજી પણ અ, પાંચ છ વાગ્યા છ વાગ્યા સુધીમાં સતત કાર્યવાહી ચાલુ રહી છે.